મહાદેવ મહાદેવ હર મહાદેવ હર. નાથ મહાદેવ મંદિર, બિલેશ્વર મહાદેવ મહાદેવ, જય મહાદેવ. જો મિત્રો, બિલેશ્વર મહાદેવ. આજ શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર ને બિલેશ્વર મહાદેવ. જય મહાદેવ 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 મહાદેવ. મિત્રો, બરડો ડુંગર હો. વાહ. હાલો, આજ આપણે નીકળી ગયા બરડાની સફરે.
અહીંયા થોડુંક અમુક ઉપલામાં જઈએ ને તો થોડોક ઓછો આવે.
જો મિત્રો, વ્યૂ ચેક કરો.
અમે શુક્રવાર ગયા હતા. અમે શનિવારે નાયા નતા, અમે ખાલી એમનો વાટો. બપોરના આવી ગયા ને ખાઈને. પાછું આપણે રિટર્નમાં એક જવાનું.
જો મિત્રો.
કઈ જ છે મિત્ર.
હા.
યુટ્યુબમાં મૂકવા જેવું ન રહેવા દીધું.
જો મિત્રો, એ તો થઈ જાય. મિત્રો, આપણે આવી ગયા જામવંતની ગુફા. જામવંતની ગુફાએ આવ્યા છે. જો, જામવંતની ગુફા આ છે. જો, જામવંતની ગુફાની જગ્યા. જો, મસ્ત છે હો જગ્યા, જામવંતની ગુફા. આ છે જામવંતની ગુફા મિત્રો.
ગણપતિની છે ઈ આ બાપા એમ નતા કહેતા.
ત્રણ ત્રણ ભેગા છે. આ અંદર ત્રણ છે, અહીં ત્રણ છે. બધે ભેગા ત્રણ ત્રણ હોય છે. અહીં ત્રણ હોય, અંદર ત્રણ, આખું ફેમિલી.
જો મિત્રો, અંદર છે જમીનની અંદર ગુફા. જો મિત્રો, આ જલધારા શિવલિંગ. જો અહીંયા ઉપરથી છે ને, જ્યાં પાણી ટપકે ને, જો નીચે શિવલિંગ બને. જો મિત્રો, આ જલધારા શિવલિંગ. અહીંયાથી પાણીના ટીપા પડે છે, એ ટીપાથી શિવલિંગ બને મિત્રો. આ સ્થળ જામવંતની ગુફામાં આવેલ. જો મિત્રો, જો શિવલિંગ બનેલી શિવલિંગ છે કુદરતી.